નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે ખોડલ બાયોટેક ગોંડલ વતી એક ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ. ગુવાર અને ભીંડાનું ફિલ્ડ છે ત્યાં, બરાબર છે. હવે ખેડૂતની આપણે પરિચય લઈએ, બરાબર, જેને વાવેલું છે એનું. ભાઈ, તમારું નામ જણાવશો?
પરવીનભાઈ.
ગામ કયું?
ભોજપરા.
અને મોબાઈલ નંબર તમારા?
7990171716.
ઓકે. હવે તમે આ ભીંડો અને ગુવાર, ભીંડો કેટલા વીઘાનો તમે વાવેલો છે?
1.5 વીઘાનો.
અને ગુવાર?
અડધા વીઘાનો.
બરાબર. તમે એમાં શું શું ઉપયોગ કર્યો હતો પાયા ખાતરમાં?
પાયા ખાતરમાં એનપી.
હા, એનપી કેટલું નાખેલું હતું?
અડધી ઠેલી.
અને બીજું શું નાખ્યું હતું? ભૂમિ રક્ષા.
ભૂમિ રક્ષા.
બરાબર છે. જેમાં એડી, લીંબોળી, કાજુ, કલંજ, તમાકુ અને મરઘાની ચરક, એ 6 વસ્તુ આવે છે, બરાબર.
હા,
તમે એનો ઉપયોગ કરેલો હતો પાયા ખાતર તરીકે.
પાયા ખાતર તરીકે.
હવે એમાં તમે પાયા ખાતરમાં ઉપયોગ કર્યો એને કેટલા ટાઈમ થયા તમે નાખ્યું હતું ખાતર?
1 મહિનો ને 8 દિવસ થઈ ગયા.
બરાબર છે. તે પછી કોઈ આમાં ગુવાર કે ભીંડામાં તમે કઈ બીજું કઈ ખાતર ઉપયોગ કરેલો?
ના, એકેય ખાતર નહીં, એક ખાતર નહીં આજ સુધીમાં નહીં.
બરાબર. હવે તમે ભીંડો અને ગુવાર જે વાવેલો છે, ખાતરનો એક મહિના ટાઈમ થયો, સવા મહિના જેવું, તો તમને એમાં શું રિઝલ્ટમાં ફેરફાર દેખાય છે?
હા. ના, રિઝલ્ટ બહુ સારું છે ખાતરનું.
બરાબર. હવે તમને એમાં શું ફેર દેખાણો કે ભાઈ ગુવારમાં કે ભીંડામાં વૈધ થાય વ્યવસ્થિત, કલર એમણમ છે કે એવું કઈ ફેરફાર?
કલરમાં ને એમ નમ છે અને ગુવાળમાં એમ છે, કાંઈક બીજા વસ્તાની જરૂર પડે એવું જ નથી.
બરાબર છે. વૈધમાં ને એમાં બધામાં, કલરમાં ને બધામાં, કુણપમાં બધી રીતે નરવાઈમાં છે, કઈ પ્રોબ્લેમ નહીં.
વૈદમાં બહુ, હા, કુણપમાં બધી રીતે. હા, ના.
ભાઈ જમીનનો કોઈ બીજો રોગ આવેલો હોય ખાતર વાપરવાથી, કે ભાઈ હુકો આવ્યો હોય કે બીજું કઈ મૂળિયામાં રોગ આવ્યો એવું કઈ ખરી?
ના, એવું નથી. ના. ના, રોગમાં મૂળિયામાં રોગ નથી.
બરાબર છે. બીજો જે તમે અત્યારે ખાતર કદાચ કોઈ નાખવાનો થાય તો બીજી વાર કયું નાખશો? આજ નાખશો કે પછી આજ ખાતર વાપરશો?
આજ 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 નાખવાનું.
બરાબર. બીજા ખેડૂત મિત્રોને આ ખાતર કદાચ વાપરવું હોય, બરાબર છે, તો વાપરી શકે?
વાપરી શકે, હા.
બરાબર. હવે આપણે જોઈએ ભીંડાનું ને એનો પ્લોટ છે, બરાબર છે, જેમાં ભીંડો અત્યારે વ્યવસ્થિત 1 મહિનો ને 8 દિવસ થયા, તો એમાં ભીંડાના છોડમાં કોઈ જાતનો કઈ પ્રોબ્લેમ નથી, વ્યવસ્થિત હાઇટમાં છે, કુણપમાં છે, કલર એકદમ જોરદાર કાળો કલર દેખાય છે. જેમ બાજુમાં ગુવાર છે, બાજુના ગુવારમાં પણ એ રીતની પોઝિશન છે. ગુવારમાં પણ અત્યારે હાઇટ બધું વ્યવસ્થિત છે, ફાલ ફૂલ વ્યવસ્થિત છે અને કલરમાં બરાબર છે, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી. તો ખેડૂત મિત્રો, આપના કોઈ પણ પાક, કપાસ હોય, મગફળી હોય, મરચી હોય, બરાબર છે, બધામાં ભૂમિ રક્ષા ખાતરનો ઉપયોગ કરો એવી અમારા તરફથી ભલામણ છે અને ખેડૂતની પણ ભલામણ છે. હવે ખેડૂતનો રિવ્યુ છે કે બહુ સારું છે, તો બધા મિત્રો ટ્રાય કરે. આભાર.